શ્રી ગણપતિ દાદા, બોલો શ્રી હનુમાન દાદા, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા માન, બોલો ચેહર માન, બોલો કાળકા માની, બોલો શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી. ઓમ શ્રીજી બાવાની જય હો. ઓમ શ્રી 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 શ્રીજી બાવાની જય, શ્રીજી બાવાની જય. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય હો. ઓમ શ્રી ગજાનંદ દાદાની જય હો. જય શ્રી ગણપતિ દાદા, જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી, શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી હતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે. બોલો શ્રી ગણપતિ દાદા. ઓમ શ્રી તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતા. રામેશ્વર મહાદેવની જય, રામેશ્વર મહાદેવ. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં. બાપજી, રામેશ્વર મહાદેવની જય. જય શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય.
બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળખા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. કેસિંબાના ગોગા અમર ગાદીઓ પર સોનાનો શબ્દ, કેસિંબાના ગોગા અમર દબો તમારી. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાકર, કેસિંબાના ગોગા અમર દબો તમારી. દેવજી બુએ ભગતિયા આપ્યા તેમને પુત્ર પરિવાર, કેસિંબાના ગોગા અમર દબો. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ, કેસિંબાના ગોગા અમર દબો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન, કેસિંબાના ગોગા અમર દબો તમારી. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતે નિશાન, કેસિંબાના ગોગા અમર દબો તમારી. આનંદે ઉતારે બુઆ આરતી, વાગે છે રૂડી ભૂંગોળને વેળ, કેસિંબાના ગોગા અમર દબો તમારી. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, કેસિંબાના ગોગા અમર દબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમ, હળહળ દમે ઝેરના સુસારા, કેસિંબાના ગોગા અમર દબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતે ગણી, બાના ગોગા અમર દબો. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે, કેસિંબાના ગોગા અમર તપો તમારી.
ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી રમણ આવે છે રૂડી દીપતી આવે છે કાંઈ દૂર દૂરથી દેશા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પુકારતા સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમા. બોલો શ્રી કેસિંબાના બાળો છે હરમાં કાળકામાં દેવજીબા વસ્તાબા સારબરાજ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ રુદ્રાક્ષમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયક સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે છે તસ્મિ નાસી સર્વ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું આપી સારી કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા ભોગ ભક્તને પૂરી લાવો આપજો શરણ્યા રીતે. બોલો શ્રી ગણપતિ દાદાની. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. મોટા અંબાજી મામાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવના ખેરાલુમાં દલેચાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની વેરઈમાં સીતરામાં વીર બાબીને ભોગ બાબી કોટે કોટે.